હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે પંજાબની મોસ્ટ ફેમસ આઈટમ કઢી પકોડા. તો ચાલો તમને રેસીપી દેખાડું. તો મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. આપણે લઈ લીધો છે પાટિયો. હવે આપણે લઈ લઈશું તેલ. એમાં તેલ આપણે પકોડી તળવાની છે એની માટે થોડુંક વધારે લઈશું. આપણું તેલ આવે ત્યાં સુધી આપણે પકોડાનો લોટ બાંધીને તૈયાર કરી રાખીએ. તો આપણે પકોડી બનાવવા માટે આદુ મરચાંની પેસ્ટ લઈ લીધી છે. લીલા ધાણા લઈ લીધા, સંભારેલા ઝીણા કાંદા લીધા છે. આપણે નાખી દઈશું બેસન. હવે સ્વાદ અનુસાર આપણે મસાલા નાખીશું. મીઠું લીધું છે, ધાણા જીરું પાવડર, લાલ મરચી પાવડર, આપણે થોડુંક જરૂરિયાત મુજબ પાણી નાખશું. આપણું પકોડાનું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. આપણું તેલ આવે એટલે પકોડા તળી લઈએ. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે હવે પકોડી પાડી દેવું. તો મિત્રો, આપણી પકોડી એકદમ પાકીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે બધી બહાર કાઢી લઈશું. તો મિત્રો, આપણે કઢીના બેટર માટે દહીં લઈ લીધું છે. ચણાનો લોટ લીધો છે.
મિત્રો, આપણે આ કઢી બનાવવાની છે પંજાબી પંજાબી રેસીપી કઢી કઢી પકોડા. તો એ ટાઈપમાં આપણે દહીંમાં આ કઢી બનાવવાની છે. તો બેટર થોડુંક આપણું જાડું થઈ ગયું છે, આપણે આમાં થોડીક છાશ નાખશું. મસ્ત હલાવી લઈશું. હવે આમાં આપણે થોડાક મસાલા નાખી દઈશું. હળદર નાખશું દોઢ ચમચી, ધાણા જીરું પાવડર નાખશું એક ચમચી, સ્વાદ અનુસાર મીઠું નાખશું. આપણે આને હલાવી લઈશું બેટરને એકદમ ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો, આપણે કઢી માટે પાટિયો લઈ લીધો છે. તો મિત્રો, આપણે પાટિયો લઈ લીધો છે, તેલ લઈ લેવું કઢી વઘારવા માટે. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે, આપણે નાખી દઈશું રાઈ, આખું જીરું, વઘાણી, લીલા મરચાં, આદુ, મીઠો લીમડો. થોડીક વાર આને આપણે પાકવા દઈશું મસાલાને. મિત્રો, આપણો વઘાર કમ્પ્લીટ છે. હવે નાખી દઈશું લવિંગ, કસૂરી મેથી. હવે આપણે નાખી દઈશું આપણું છાશનું અને બેસનનું બેટર. નાખી દઈશું મસાલા, ધાણા જીરું પાવડર, લાલ લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ગળપણ માટે આપણે ખાંડ નાખશું. મિત્રો, આપણે કઢી ઓલમોસ્ટ તૈયાર છે. આપણે લીલા ધાણા નાખી દીધા છે. આપણે બનાવેલી પકોડી, બેસન કાંદાની પકોડી આપણે નાખી દઈશું. હવે આપણે આને હલાવી નાખશું. હવે આપણે એની માથે તડકો નાખવાનો છે, તો આપણે કઢી નીચે ઉતારી લઈએ. એ મિત્રો, આપણે કઢીના તડકા માટે તેલ તેલ લઈ લીધું છે. મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે તડકા માટે લાલ મરચાં લઈ લીધા છે આખા, લાલ કાશ્મીરી મરચું લઈ લીધું છે. તો મિત્રો, આપણો તડકો તૈયાર છે, આપણે કઢીમાં નાખી દઈશું. જો મિત્રો, આપણી કઢી તૈયાર છે એકદમ. મિત્રો, આપણી પંજાબી સ્ટાઇલમાં કઢી પકોડા તૈયાર છે. તો આપણે હવે આને જીરા રાઈસ સાથે તૈયાર કરીશું. મિત્રો, આપણા ભાત લઈ લીધા છે. પકોડા લીધા છે. ફોટો પડેલા.